જાણે વડલો છે ને, વડલો આપણા વડવાનો વ્યવહાર છે. થોડું ઘણું સુખ આપે અને વળી પાછું થોડું ઘણું દુઃખ આપે હો. આપણી માતા સુખ આપે ને એટલે સુખની માલિપા એને ભૂલી ન જવાય. સુખ આપે એટલે સુખની માલિપા એને ભૂલી ન જવાય, કારણ કે અહીંયા હૃદયની માલિપા એક જ ભરોસો રખાય કે માડી સુખ આપ કે દુઃખ આપ, પણ અમારી કુળદેવી છે ને તું ની તું જ રહેવાની હોય. કદાચ ગમે એવું દુઃખ આપીશ ને તો અમે તારો થડો મેલીને ક્યાંય જવાના નથી હો. કારણ કે અત્યારે થોડું ઘણું દુઃખ પડે ને તો પોતાની માતાને પડતી મૂલીને બીજાની માતાને પૂછવા જાય કે આ અમને થોડું ઘણું દુઃખ પડ્યું છે, આમાંથી કંઈક ઉગારવાનો રસ્તો બતાવો ને. પણ એમ નહીં, અહીંયા હૃદયમાં એક જ ભરોસો રાખો કે મારી થોડું ઘણું દુઃખ આપ ને તોય તું મારી કુળદેવી, અને થોડું ઘણું સુખ આપ ને તોય અમારી કુળદેવી. એટલે માતાનો થોડો મિલીને કોઈ દી કાંઈ જવાય નહીં, એવું શીખવી જાય પંખીડા આપણને. વડલો કહે કે વનરાયું હળગી મેલી દિયો ને જૂના માળા માળા માળા, એ તમે ઉડી જાવા પંખીડા પાખું વાળા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, વિહામા વિહામા વિહામા.